મિત્રો, JP Knowledge Guruમાં આપનું સ્વાગત છે. આજે આપણે જોઈશું ધોરણ દસ સામાજિક વિજ્ઞાન પાઠ બે ભારતનો સાંસ્કૃતિક વારસો હસ્તકલા અને લલિત કલાના મોસ્ટ આઈએમપી સો વન લાઇનર પ્રશ્નો, જે વિદ્યાર્થીઓ બોર્ડની પરીક્ષાની તૈયારી કરે છે તેમના માટે ખૂબ જ ઉપયોગી થશે અને જે મિત્રો સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરે છે તેમના માટે પણ ઉપયોગી થશે. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ. માટીકામ અને વણાટકામના પ્રશ્નો જોઈએ. એક, ભારતની પ્રાચીન હસ્તકલાઓમાં સૌથી જૂની કલા કઈ છે? માટીકામ કલા. બે, પ્રાચીન ભારતનું પ્રથમ યંત્ર કયું ગણાય છે? કુંભારનો ચાકડો. ત્રણ, કાચી માટીમાંથી પકવેલા વાસણોને શું કહેવાય છે? ટેરાકોટા. ચાર, કઈ સંસ્કૃતિના અવશેષોમાં લાલ રંગના માટીના વાસણો મળી આવે છે? હડપ્પા અને મોહેંજો-દડો. પાંચ, કયા શહેરની મલમલનો તાકો દીવાસળીની પેટીમાં સમાતો હતો? ઢાકા. છ, પાટણના પટોળા કયા રાજાના સમયમાં સુવર્ણકાળમાં હતા? સિદ્ધરાજ જયસિંહ. સાત, પટોળાની કલા કેટલા વર્ષ જૂની છે? આઠસો પચાસ વર્ષથી વધુ. આઠ, પડી પટોળે ભાત ફાટે પણ ફીટે નહીં, આ કહેવત કઈ કલા માટે છે? પટોળા. નવ, પાટણના પટોળાને બીજા કયા નામે ઓળખવામાં આવે છે? બેવડ ઇક્ત. દસ, ઇક્ત એટલે શું? વણાટ. અગિયાર, કાંતણ એટલે શું? રૂની પૂણીમાંથી તાંતણા ખેંચી તેને વળ ચડાવી એકબીજા સાથે જોડવાની કલા. બાર, કયું શહેર બાંધણી માટે પ્રખ્યાત છે? જામનગર, જેતપુર, ભુજ અને માંડવી.
તેર. કચ્છના બન્ની વિસ્તારની કઈ કોમની ભરતકલા પ્રખ્યાત છે? જત કોમ. ચૌદ. હાથ વણાટના કાશ્મીરી ગાલીચા ક્યાંના પ્રખ્યાત છે? કાશ્મીર. પંદર. માટીના વાસણોમાં કયા પદાર્થો રાખવામાં આવતા? દૂધ, દહીં, છાશ, ઘી અને તેલ. સોળ. અનાજ સંગ્રહ માટેની કોઠીઓ શાની બનેલી હતી? માટીની. સત્તર. વણાટકામમાં કયા દોરાનો ઉપયોગ થતો હતો? સુતરાઉ દોરાનો. અઢાર. બાંધણી કયા રાજ્યની ઓળખ છે? ગુજરાત અને રાજસ્થાન. ઓગણીસ. પટોળું શબ્દ કઈ ભાષા પરથી આવ્યો છે? સંસ્કૃત પટ્ટ પરથી. વીસ. કઈ કલામાં સ્ત્રીઓનો ફાળો સવિશેષ હોય છે? ભરત ગૂંથણ કલા. ચર્મ ઉદ્યોગ, હીરા મોતી અને મીનાકારીના પ્રશ્નો જોઈએ. એકવીસ. ચામડાના સાધનોમાં મશક એટલે શું? પાણી ભરવાનું સાધન. બાવીસ. જૂના સમયમાં કૂવામાંથી પાણી કાઢવા શાનો ઉપયોગ થતો? કોષ ચામડાનો. ત્રેવીસ. ચર્મ ઉદ્યોગ માટે કયા શહેરની મોજડીઓ વખણાય છે? જયપુર. ચોવીસ. સંગીતના કયા સાધનોમાં ચામડાનો ઉપયોગ થાય છે? તબલા, ઢોલક, નગારા. પચીસ. પાલતુ પ્રાણીઓના ગળામાં બાંધવામાં આવતા પટ્ટા શાના બનેલા હોય છે? ચામડાના. છવ્વીસ. વિશ્વ પ્રસિદ્ધ કોહિનૂર હીરો ક્યાંથી મળ્યો હતો? ભારત. સત્યાવીસ. હીરા મોતીકામ માટે કયા રાજ્યને લાંબો દરિયા કિનારો મળ્યો છે? ગુજરાત. અઠ્યાવીસ. હીરાના આભૂષણોમાં કઈ કલા અદ્ભુત છે? મીનાકારી. ઓગણત્રીસ. મીનાકારી માટે કયા શહેરો જાણીતા છે? જયપુર, દિલ્હી, વારાણસી.
ત્રીસ. લાલ અને લીલા રંગની મીનાકારી ક્યાંની પ્રખ્યાત છે? જયપુર. એકત્રીસ. વાદળી રંગની મીનાકારી માટે કયું શહેર જાણીતું છે? વારાણસી. બત્રીસ. કાળા રંગની મીનાકારી ક્યાં થાય છે? હૈદરાબાદ. તેત્રીસ. જરીકામ માટે કયું શહેર વિશ્વભરમાં જાણીતું છે? સુરત. ચોત્રીસ. જરીના પાલવવાળી સાડીઓને શું કહેવાય છે? ઘરચોળા, પાનેતર. પાંત્રીસ. ધાતુકામ કરનાર કારીગરો લોથલમાં શું બનાવતા? દાંતરડા, કરવત, સોય. છત્રીસ. જડતર કામ કયા રાજ્યની જૂની કલા છે? રાજસ્થાન. સાડત્રીસ. બિકાનેર શાના માટે જાણીતું છે? ઘરેણાના જડતર કામ માટે. આડત્રીસ. અકીક એટલે શું? નદી, ખીણ પ્રદેશમાંથી મળતો કિંમતી પથ્થર. ઓગણચાલીસ. અકીક ઉદ્યોગનું મુખ્ય કેન્દ્ર ગુજરાતમાં કયું છે? ખંભાત. ચાલીસ. લાકડાની કલાને શું કહેવાય છે? કાષ્ઠકલા. સંગીત કલા અને શાસ્ત્રો વિશેના પ્રશ્નો જોઈએ. એકતાલીસ. સંગીતના સાત સ્વરો કયા છે? સારે ગમ પ ધ ની. બેતાલીસ. સંગીતનો વેદ કયો ગણાય છે? સામવેદ. તેતાલીસ. સંગીતના મુખ્ય પાંચ રાગો કયા છે? શ્રી, દીપક, હિંડોળ, મેઘ અને ભૈરવી. ચુમ્માલીસ. સંગીતના પાંચે રાગો કોના મુખેથી ઉત્પન્ન થયા હોવાનું મનાય છે? ભગવાન શિવ. પિસ્તાલીસ. સંગીત રત્નાકર ગ્રંથ કોને લખ્યો છે? પંડિત સારંગદેવ. છેતાલીસ. સંગીત પારિજાત ગ્રંથના લેખક કોણ છે? પંડિત અહોબલે.
સુડતાલીસ. સંગીત પારિજાતમાં કેટલા પ્રકારના સ્વરો વર્ણવ્યા છે? ઓગણત્રીસ પ્રકારના. અઠ્યાવીસ. તુતી એ હિન્દ તરીકે કોણ જાણીતું છે? અમીર ખુસરો. ઓગણપચાસ. પંદરમી સદીમાં ભક્તિ આંદોલનના સંતો કોણ હતા? નરસિંહ મહેતા, મીરાબાઈ, સુરદાસ. પચાસ. અકબરના દરબારના પ્રખ્યાત ગાયક કોણ હતા? તાનસેન. એકાવન. સંગીત પારિજાતના રચના કઈ સાલમાં થઈ? ઈસવીસન સોળસો પાસઠ. બાવન. પંડિત સારંગદેવ ક્યાંના રહેવાસી હતા? દૌલતાબાદ, દેવગીરી. ત્રેપન. વિષ્ણુ નારાયણ ભાતખંડે કયા ગ્રંથને સૌથી પ્રમાણભૂત માન્યો છે? સંગીત રત્નાકર. ચોપન. ગુજરાતની કઈ બે બહેનો સંગીત માટે જાણીતી છે? તાના અને રીરી. પંચાવન. સંગીત મકરંદમાં કેટલા પ્રકારની વીણા વર્ણવી છે? ઓગણીસ પ્રકારની. છપ્પન. સંગીત મકરંદમાં કેટલા પ્રકારના તાલ છે? એકસો એક પ્રકારના. સત્તાવન. અમીર ખુસરો કયા સુલતાનના સમયમાં હતા? અલાઉદ્દીન ખિલજી. અઠ્ઠાવન. સંગીતમાં ગાયન અને વાદન બંનેનો સમાવેશ થાય છે? હા. ઓગણસાઠ. સંગીતના રાગો કયા સમયે ગાવા તે નક્કી હોય છે? હા. સાઠ. સંગીત પારિજાતમાં કયા દરેક રાગ અન્ય રાગથી કેવો છે? સ્વતંત્ર અસ્તિત્વ ધરાવે છે. નૃત્યકલા અને નાટ્યકલા. એકસઠ. નૃત્યના આદિદેવ કોણ ગણાય છે? નટરાજ શિવ. બાસઠ. ભરતનાટ્યમનું ઉદ્ભવ સ્થાન કયું છે? તાંજોર, તમિલનાડુ. ત્રેસઠ. ભરતનાટ્યમ કયા બે ગ્રંથો પર આધારિત છે? નાટ્યશાસ્ત્ર અને અભિનવ દર્પણ.
ચોસઠ, કુચીપુડી નૃત્ય કયા રાજ્યનું છે? આંધ્રપ્રદેશ. પાસઠ, કુચીપુડી નૃત્યની રચના કઈ સદીમાં થઈ? પંદરમી સદીમાં. છાસઠ, કથકલી નૃત્ય કયા રાજ્યનું છે? કેરળ. સડસઠ, કથકલીની વેશભૂષા કેવી હોય છે? ઘેરદાર સુંદર કપડાવાળી. અડસઠ, કથન કરે સો કથક કહાવે કયા નૃત્ય માટે છે? કથક. ઓગણસિત્તેર, મણિપુરી નૃત્યના બે પ્રકારો કયા છે? લાસ્ય અને તાંડવ. સિત્તેર, મણિપુરી નૃત્યમાં પહેરવામાં આવતા ઘેરદાર લીલા રંગના ચણિયાને શું કહે છે? કુમેન. એકોતેર, નાટ્યશાસ્ત્રના પ્રણેતા કોણ છે? ભરતમુનિ. બોતેર, એવું કોઈ જ્ઞાન નથી, એવું કોઈ શિલ્પ નથી, આ વિધાન કોને કહ્યું છે? ભરતમુનિ. તોતેર, ભરતમુનિનું પ્રથમ નાટક કયું હતું? દેવાસુર સંગ્રામ. ચુંમોતેર, મહાકવિ ભાસના પ્રખ્યાત નાટકો કયા છે? કર્ણભાર, ઉરુભંગ. પંચોતેર, કાલિદાસનું વિશ્વ પ્રસિદ્ધ નાટક કયું છે? અભિજ્ઞાન શાકુંતલમ. છોતેર, ગુજરાતમાં ભવાઈની શરૂઆત કોણે કરી? અસાઇત ઠાકર. સિત્યોતેર, ભવાઈ કેટલા વર્ષ જૂની નાટ્યકલા છે? સાતસો વર્ષ. ઇઠ્યોતેર, ભવાઈમાં કયા વાદ્યનો ઉપયોગ થાય છે? ભૂંગર. ઓગણએંસી, ભવાઈના પાત્રો કયા વેશ તરીકે ઓળખાય છે? રામદેવનો વેશ, ઝંડા ઝૂલણનો વેશ. એંસી, ભવાઈમાં કઈ બાબત પર ભાર મૂકવામાં આવે છે? સામાજિક જાગૃતિ. ગુજરાતના લોકનૃત્યો. એક્યાસી, આદિવાસી નૃત્યો ક્યારે જોવા મળે છે? હોળી અને અન્ય તહેવારોમાં.
બ્યાસી, ડાંગના આદિવાસીઓ કયું નૃત્ય કરે છે? ચારો નૃત્ય. ત્યાસી, માળીનો ચારો અને ઠાકરિયા ચારો કયા વિસ્તારના નૃત્યો છે? ડાંગ. ચોર્યાસી, ટિપ્પણી નૃત્ય કયા વિસ્તારની બહેનો કરે છે? ચોરવાડ, જુનાગઢ. પંચ્યાસી, ગરબો શબ્દ કયા શબ્દ પરથી આવ્યો છે? ગર્ભદીપ. છ્યાસી, ગરબા કયા ઉત્સવમાં રમાય છે? નવરાત્રિ. સિત્યાસી, કૃષ્ણ ભક્તિના પદો કોણે લખ્યા છે? દયારામ. અઠ્યાસી, રાસ એટલે શું? ગોળાકાર ફરતા ફરતા નૃત્ય સાથે ગાવું. નેવ્યાસી, ગોફ ગૂંથણ નૃત્ય કયા સાધન વડે રમાય છે? દોરી અને લાકડી. નેવું, સીદીઓનું ધમાલ નૃત્ય ક્યાં જોવા મળે છે? ગીર જાંબુરમાં. એકાણું, સીદીઓ મૂળ ક્યાંના વતની હતા? આફ્રિકા. બાણું, સીદીઓના નૃત્યમાં વગાડાતા નારિયેળની કાચલીના વાદ્યને શું કહે છે? મસીરા. ત્રાણું, મેરાયો નૃત્ય કયા વિસ્તારમાં પ્રચલિત છે? બનાસકાંઠા, વાવ વિસ્તાર. ચોરાણું, પઢાર નૃત્ય કયા વિસ્તારના લોકો કરે છે? સુરેન્દ્રનગર. પંચાણું, પઢાર નૃત્યમાં કેવા દ્રશ્યો જોવા મળે છે? સાગરના મોજા અને હલેસા મારતા હોય તેવા. છન્નું, મેરાયો શું છે? સરખડ કે ઝુંઝારી ઘાસમાંથી બનાવેલું તોરણ. સત્તાણું, ભવાઈમાં સ્ત્રી પાત્રો કોણ ભજવે છે? પુરુષો. અઠ્ઠાણું, ગુજરાતમાં કાંતણ કલામાં કયું શહેર મોખરે છે? અમદાવાદ. નવ્વાણું, કલા અને હુનરનો વારસો એટલે કેવો વારસો? સાંસ્કૃતિક વારસો. સો, ભારતની સંસ્કૃતિ કેવી છે? વૈશ્વિક અને સમન્વયકારી. આ વિડીયો ગમે હોય તો લાઈક, શેર જરૂર કરો અને આવા જ બીજા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. નવા વિડીયો સાથે ફરી મળશું, ત્યાં સુધી આભાર.